રાજ્ય સરકારના તંદુરસ્ત માતા તંદુરસ્ત બાળના સંકલ્પને ચરિતાર્થ કરતા આ કાર્યક્રમમાં સામાજિક અને સેવાભાવી સંસ્થાઓનો પણ સહયોગ સાંપડ્યો છે. વડોદરા જિલ્લા પંચાયતની આરોગ્ય શાખા અને ઓએનજીસી સહિત શીતલ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી વડોદરા જિલ્લાની કુલ એક હજાર ચુમ્માલીસ એસસી અને એસટી સગર્ભા બહેનોને કુલ અગિયાર વસ્તુઓની સોળ પોઈન્ટ પાંચ કિલોની ન્યુટ્રિશન કીટ વિતરણનો કાર્યક્રમ શહેરની એસએસજી હોસ્પિટલના ઓડિટોરિયમ હોલ ખાતે યોજાયો હતો. ન્યુટ્રિશન કીટમાં પાંચ કિલો ઘઉંનો લોટ, ત્રણ કિલો ચોખા, એક કિલો મગ, એક કિલો મગની દાળ, એક કિલો ચણા, એક કિલો તુવેર દાળ, એક કિલો સિંગદાણા, એક કિલો ગોળ, એક કિલો પ્રોટીન પાવડર, પાંચસો ગ્રામ ખજૂર, એક કિલો તેલ આપવામાં આવ્યું હતું. સરકારની એક હજાર દિવસ માટે સગર્ભા અને ધાત્રી માટે અન્ન વિતરણ યોજના, કે જેમાં બાળક અને માતાના પોષણમાં ટકાઉ અને લાંબા ગાળાના વિકાસ માટે મનુષ્યના જીવનના એક હજાર દિવસ, જેમાં બાળક ગર્ભમાં હોય તે સમયગાળો બસો સિત્તેર દિવસ અને જન્મથી બે વર્ષ સાતસો ત્રીસ દિવસ, આમ આ એક હજાર દિવસ ઉપર ધ્યાન કેન્દ્રિત કરી તે સમયગાળાની સાર સંભાળ થઈ શકે તો જ ભવિષ્યની આવનાર પેઢી તંદુરસ્ત અને સુપોષિત બની શકે છે.
સગર્ભા માતાઓને વિશેષ કરીને કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી અંતર્ગત ઓએનજીસી મારફતે અ, જેમનું વજન ઓછું હોય એવી બહેનોને આઈડેન્ટિફાઈ કરીને ન્યુટ્રિશન કીટનું આપણે વિતરણ કર્યું છે. અ, વિશેષ કરીને ન્યુટ્રિશન કીટ અ, સગર્ભા બહેનોને લાઈફ સાયકલ એપ્રોચ અપનાવીને ઉપયોગી થાય એ પ્રકારે કીટની આઇટમ પસંદ કરવામાં આવી છે અને અ, એમને સાથોસાથ હેલ્થ કાઉન્સેલિંગ અને એમનું હેલ્થ સ્ક્રીનિંગ પણ થાય એ માટેનો વિશેષ એક અભિગમ આજના દિવસે હતો અને એ સંબંધે આજનો કાર્યક્રમ અહીંયા ગોઠવવામાં આવ્યો છે.
અ, આપણા જે વડોદરા જિલ્લાની અંદર જે એસટી એસસીની જે અ, સગર્ભા માતાઓ છે કે જેનું વજન પણ ઓછું છે, તેવી સગર્ભા માતાઓ માટે અ, જે ન્યુટ્રિશન કીટની જરૂરિયાત હોય છે, તે ન્યુટ્રિશન કીટ શીતલ ફાઉન્ડેશન દ્વારા આજે રોજ આપણે એક હજાર ને ચુમ્માલીસ સગર્ભા બહેનોને આખા જિલ્લાની જે છે તેઓને આપવામાં આવી રહી છે. અને આવતીકાલે પણ તેઓ આ શીતલ ફાઉન્ડેશન એનજીઓ દ્વારા બીજા ત્રણસો ને બાર ટીબીના જે દર્દીઓ છે, એ જે જરૂરિયાતવાળા છે, એસટી એસસીના છે, તેઓને પણ આ જ ફાઉન્ડેશન દ્વારા ન્યુટ્રિશન કીટ આપવામાં આવી રહી છે. આ ન્યુટ્રિશન કીટ લગભગ સોળથી સત્તર કિલોની છે, જેમાં પ્રોટીન જેવા અને બધા મલ્ટીગ્રેન્સ જે બધા યુઝ કર્યા છે, એ જે આપણા સગર્ભા માતાઓને ખૂબ જરૂરી હોય છે તેવી આ કીટ બનાવેલી છે. અને આ કીટ તેઓ યુઝ કરશે તો આપણને જરૂર આપણી સગર્ભા માતાઓ જે આપણે બાળમરણ અને માતા મરણ અટકાવવા માટે જે ઉપયોગી છે એમાં થઈ શકે.